અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના થોરડી રાજુલા બોર્ડર વિસ્તારમાં એક દુઃખદ ઘટના બની છે. થોરડી ગામની સીમમાં આવેલા ખેડૂત અશોક બરવાડિયાની વાડીમાં ભાગ્યા ખેત મજૂરી તરીકે મધ્યપ્રદેશનો પરિવાર કામ કરતો હતો. આ દરમિયાન વાડી વિસ્તારમાં સિંહ આવી ચડતા મજૂર પરિવાર સાથે રહેતા પાંચ વર્ષીય બાળક ગુલસિંહ હરિલાલ અજમેરાને શિકાર બનાવ્યો હતો. સિંહે બાળકને વાડીથી બસો મીટર દૂર ઝાડીમાં ઢસડીને લઈ જઈ ફાડી ખાધો હતો. જો કે પરિવાર દ્વારા બાળકને બચાવવા માટે પ્રયાસ કરાતા સિંહે સામે હુમલો કરવાનો પ્રયાસ કરતા પરિવાર ડરી ગયો હતો. આ દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જી દીધો છે. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ વન વિભાગનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં વન વિભાગની ટીમને બાળકની માત્ર ખોપડીના અવશેષો મળી આવ્યા હતા, જેને સાવરકુંડલા હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સિંહ દ્વારા માનવ મૃત્યુની ઘટનાનો વન વિભાગના અધિકારી દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સિંહ દ્વારા માનવ મૃત્યુની ઘટનાનો વન વિભાગના અધિકારી દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે. ત્યારે વન વિભાગે સિંહને ટ્રેન્ક્યુલાઇઝર એટલે કે એક ખાસ પ્રકારની બંદૂકથી જાનવરને બેભાન કરવાનું ઇન્જેક્શન ફાયર કરવામાં આવે છે, તેના થકી નિષ્ક્રિય કરી ગણતરીના કલાકોમાં પાંજરે પૂરવામાં આવ્યો હતો.
મારી વાડીમાં આજે અઢી ત્રણ વાગ્યે બનાવ બની ગયો. પાછળ બાળકો રમતા હતા. મારી વાડીએ ત્રણ પાંચ મજૂરીઓ કામ માથે ઉતારેલા છે. તે લોકો મજૂરના બાળકો રમતા હતા, એમાંથી પાછળથી સિંહ આવીને ઉપાડી ગયો નર પક્ષી. આ લોકો જોકે ફોરેસ્ટમાં ખાલી બાળક ઉપાડી ગયું પાંચ વર્ષનું અને એને ખાલી ખોપડી જ હોતા દીધી છે.